ગોધરામાં મોલાના આઝાદ રોડ પર આવેલ સાર્વજનિક યુવક મંડળ સંચાલિત સાર્વજનિક પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિન વિશ્વમાં શિક્ષકોના માનમાં ઉજવવામાં આવતો દિવસ છે, જે પાંચ સપ્ટેમ્બરના રોજ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે, જેને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક દિનમાં ભાગ લેનાર બાળકોને શાળા મંડળ દ્વારા ઇનામ આપવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના પ્રમુખ હાજી સબ્બીર હોકલા સાહેબ, ખજાનચી હાજી અલ્તાફ ફોદા સાહેબ તેમજ શાળાના સભ્ય શ્રી વસીમ ફોદા સાહેબ ઉપસ્થિત રહ્યા. બાળકોનો ઉત્સાહ વધાર્યો. શિક્ષક દિન નિમિત્તે શાળાના આચાર્ય મોહસિન સમોન સાહેબ તેમજ તમામ શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું. શિક્ષક દિનમાં આચાર્ય બનેલ ધોરણ આઠની વિદ્યાર્થીની મુબસ્સરિયા સદામસ દ્વારા બાળકોને શિક્ષક દિનનું મહત્વ સમજાવવામાં આવ્યું. ઇનામ વિતરણમાં શાળાના પ્રમુખ હાજી સબ્બીર હોકલા સાહેબ, ખજાનચી હાજી અલ્તાફ ફોદા સાહેબ તેમજ શાળાના કર્મચારી કારોબારી સાહેબ સભ્ય વસીફ ફોદા સાહેબ તેમજ શાળાના આચાર્ય મોહસિન સમોલ સાહેબ, શાળાના ઇન્ચાર્જ સબાના શેખ મેડમ તેમજ અન્ય શિક્ષકો દ્વારા ઇનામ આપવામાં આવ્યા. આ સાર્વજનિક શાળાએ ઈસવીસન ઓગણીસો છન્નુંમાં સમાજના ગરીબ મધ્યમ વર્ગના બાળકો માટે ભાડાના મકાનમાં ચાલુ કરવામાં આવી. શૈક્ષણિક કાર્ય સુદૃઢ અને સ્વસ્થ વાતાવરણમાં આપણી પેઢીઓને મળે તે માટે એક વ્યવસ્થિત શાળા મકાનની અતિ જરૂર હોય, જે હેતુથી મ સાર્વજનિક યુવક મંડળ દ્વારા પહેલ કરી અને મંડળે વસાવેલ જગ્યા જે લીલેસરા ખાતે છે ત્યાં બાંધકામ ચાલુ કર્યું, જે સમાજના શિક્ષણ પ્રેમી લોકોની મદદ અને દુઆથી હાલ ચાલુ છે. Bureau report Mohammad Tahir Ghazi, Godhra.
ભણાવતા હોય, બોર્ડ પર કશું લખતા હોય, સમજાવતા હોય ત્યારે.
સાહેબોને તમને આલો, આલો, બેનને આલો. હા હા, લીલી.